તમને શંકા થઈ કે ગ્રાહકો ચોરી કરે છે એટલે તમે સ્માર્ટ મીટર લઈ આવ્યા ક્યાંક ને ક્યાંક શંકા ગઈ કે આમાં ચોરી થાય છે પૂરતું બિલ આવતું નથી એટલે તમે સ્માર્ટ મીટર લાવ્યા સાહેબ તમારા કર્મચારીઓ ચોરી કરે છે લોકોને લૂંટે છે દર વર્ષે પંદર થી વધારે એસીબી થાય છે એના માટે શું સ્માર્ટ એક્શન લેવાના એના માટે નવી કોઈ યોજના લાવ્યા છો તમારા કર્મચારી ટીસી મૂકવા જાય વિડીયો બતાવું બસો પાંચસો રૂપિયા ખેડૂતો પાસેથી ઉઘરાવે આ લોકો મીટર ના કનેક્શન મીટર માં ખરેખર વીજ પ્રોબ્લેમ હોય અને ત્યાં જમ્પર બળી ગયું હોય કામ કરવાના પૈસા માંગે આ એસીબી થાય છે વ્યક્તિગત આક્ષેપ નથી કરતો આ ઓફિસમાં મહિલાઓ અભય બોલાવી પડી છે એટલા દૂધે ધોયેલા તમારા કર્મચારીઓ અઢાર પંદરિચય આપું ભાઈ તમે જો ગ્રાહકો ને ચોર કેતા હોય ને તો તમારો પરિચય આપો ઘરે ખાતર પાડવાનું કામ તમે કરો છો જ્યાં ને ત્યાં અમારે માત્ર બે મહિનાનું બિલ આવતું હતું અત્યારે માત્ર પાંચ દિવસ માં એટલું રિચાર્જ ખાલી થઈ જાય જવાબ છે તમારી પાસે આગળના પૈસા બાકી હોય એના ભાગે એક સોંડ અંદર વર્ષથી કેટલા કર્મચારીઓ બેઠા છે ક્લાસ ટુ અધિકારીઓ માત્ર ટેબલ બદલાય છે દૂધે ધોયેલા છે એટલે બદલાય છે એસીપી થયેલા અધિકારીઓ આમાં બેઠા છે શરમ તમને આવવી જોઈએ સાહેબ રાજુભાઈ આ વેપારી લોકો છે એને પૂછ્યા વગર એના ઘરે બળદબરી પૂર્વક સ્માર્ટ મીટર લગાવી દેવાનું એની અંદર ચીપ્સ આવે છે સાહેબ સ્માર્ટ મીટર ની અંદર ચીપ્સ આવે છે આ કે ના સાહેબ ચીપ્સ લગાવો છો એની અંદર કે અમારા અહીંયા ચોરી થશે અમારું